અલ્યા કરણ,
બોલ સાગર.
આ કમળનું બટન દબાવવાથી આપણને શું મળે?
ગેરંટી મળે.
કેવી ગેરંટી?
ભાઈ, એ ગેરંટી કે દેશમાં કોઈ પણ ગરીબ પરિવાર ભૂખ્યું નહીં ઊંઘે.
અચ્છા,
હમ ગંભીર બીમારીની સારવાર મફત મળશે, દવાઓ સસ્તી રહેશે, જિંદગી નહીં.
વાહ યાર. અને બીજી શું શું ગેરંટી મળે?
ભાઈ, કાશ્મીર હોય કે કન્યાકુમારી, Gujarat હોય કે અરુણાચલ પ્રદેશ, સૌ માટે કાયદાઓ સમાન રહેશે.
હા,
અને દેશની લોકસભા અને વિધાનસભાઓમાં આપણી મહિલાઓ પુરુષો સાથે ખભેથી ખભો મિલાવીને ઊભી રહેશે.
ક્યા બાત હે યાર.
ભાઈ, આ તો કંઈ જ નથી. ડ્રોન્સ જેવી એડવાન્સ ટેકનોલોજીથી આવશે એગ્રીકલ્ચર સેક્ટરમાં રિવોલ્યુશન.
અને ભાઈ, મેં તો એ પણ સાંભળ્યું છે કે ખેડૂતોને જરૂરી માહિતી મળે ને એના માટે સ્પેશિયલ સેટેલાઇટ પણ લોન્ચ કરવાના છે.
ખાસ તો. અને આપણા જેવા યંગસ્ટરને શું મળશે?
શું મળશે?
ભાઈ, સ્કિલ સાથે સક્ષમ થવાની તક અને એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ પણ.
ક્યા બાત હે યાર,
ભાઈ, આ વખતના સંકલ્પ પત્રમાં દરેક સેક્ટરના વિકાસ માટે કેટલા સંકલ્પો લેવાયા છે.
સુપરથી પણ ઉપર.
ભાઈ, આ માત્ર સંકલ્પ નથી, આ છે મોદીની ગેરંટી. અને મોદીની ગેરંટી એટલે ગેરંટી પૂરી થવાની પણ ગેરંટી.
વાહ યાર.
આ વખતે જોજે થર્ડ ટર્મમાં કમળનું કમાલ.
તો ભાઈ, સાથે મળીને કમળનું બટન દબાવીએ, મોદી સરકાર લાવીએ.
અને ફરી એકવાર મોદી સરકાર લાવીએ.
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.
S live web ચેનલના પ્રાયોજક છે Gujarat emporium.
S C S T સમાજના ચાર સંતોને મહામંડલેશ્વરની પદવી અપાઈ. Ahmedabad ના સાયન્સ સિટી રોડ ખાતે અખિલ ભારતીય અખાડા પરિષદ દ્વારા અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સમાજના સંતોને મહામંડલેશ્વરની પદવી આપવામાં આવી છે. તેરસો વર્ષ જૂની પરંપરાનો અંત લાવીને સંત સમાજના ઇતિહાસમાં આ સૌ પ્રથમવાર બન્યું છે. રાજ્ય સહિત દેશના સંતો મહંતોની હાજરીમાં રાજ્યના ભાવનગરના બે, રાજકોટ અને સુરેન્દ્રનગરના એક એક એમ કુલ ચાર સંતોને પૂજા વિધિ, મંત્રોચ્ચાર અને અભિષેક કરીને મહામંડલેશ્વરની પદવી અપાઈ હતી.
महामंडलेश्वर का पहला क्राइटेरिया यही था कि वो S C S T community से होंगे। उसके बाद उनका उनके ऊपर शोध किया गया। सनातन में जो परंपरा है वो सनातन को मानेंगे, सनातन का सम्मान करेंगे, सनातन का विकास करेंगे और वो आज के बाद वो खुद कोई भेदभाव आपस में नहीं करेंगे, सबके साथ खान पान करेंगे और अखाड़ा परिषद के जो नियम हैं, जो कानून है, जो परंपराएं, उनका सम्मान करेंगे।
સંતો અને મહંતો દ્વારા ચારેય સંતો પર જળ, દૂધ, પંચામૃત અને મધનો અભિષેક કરાયો હતો. પ્રાચીન પરંપરાને પડકારી સર્વ સમાવેશકર્તા દ્વારા બધાને એકીકૃત કરીને સમાજના ઉજળા ભવિષ્ય તરફ લઈ જતી આ પહેલનો હેતુ જાતિ આધારિત અવરોધને દૂર કરી સમાનતાને પ્રોત્સાહન આપવાનું અખાડા પરિષદ દ્વારા જણાવાયું હતું. આ કાર્યક્રમનું આયોજન રાષ્ટ્રીય બૌદ્ધિક સલાહકારના મુખ્ય વ્યૂહરચનાકાર રાજેશ શુક્લાની આગેવાનીમાં કરાયું હતું. આ પ્રસંગે રાજેશ શુક્લાએ જણાવ્યું હતું કે ભારતીય સમાજમાં સમાનતા અને સામાજિક ન્યાય તરફથી સીમાચિહ્નરૂપ પહેલ તરીકે સમતામૂલક સમાજ કી સ્થાપના પ્રોજેક્ટ વર્ષોથી જૂની પરંપરાઓને પરિવર્તન લાવવા માટેનું આ મહત્વપૂર્ણ પગલું ભર્યું છે.
आज स्वामी जी के सहयोग से अखाड़ा परिषद के चेयरमैन महंत रविंद्रपुरी महाराज जी और जनरल सेक्रेटरी गिरिजी महाराज जी, स्वामी पुरुषोत्तम शास्त्री जी, साबले साहब और दूसरे जो गणमान्य लोग हैं, उनके सहयोग से हम आज एक ऐसा समतामूलक समाज जो सिर्फ सुनने में ही नहीं, और अगर हम इसको और क्लियर करें तो सीधी बात नो बकवास, वो समाज ऐसा बनने जा रहा है जो आपको अगले एक साल में विजिबल होगा, दिखेगा, जिसमें ना धर्म के आधार पे भेदभाव होगा, ना खान पान के आधार में भेदभाव होगा। हमारा प्रयास है एक सौ पचास करोड़ भारतीयों की एक थाली हो, एक सोच हो, जिससे हम वास्तव में विश्वगुरु बन पावें। और हमें विश्वास है स्वामी जी के सहयोग से, साबले साहब के सहयोग से, प्रिंस त्यागी जी के सहयोग से और हमारे दूसरे जो बहुत सारे लोग हैं जिनका नाम मैं नहीं ले पा रहा हूँ, बट उन लोगों ने अनगिनत पिछले तीन सालों से, चार सालों से हमारे साथ लग के आज जो आप देख रहे हैं ये चार सालों की हमारी अथक मेहनत थी और इस मेहनत में स्वामी जी ने हमें हर तरीके से सहयोग दिया, कंधे से कंधा मिला के सहयोग दिया। कई बार मैं निराश हो गया, शायद नहीं कर पाऊंगा, बट स्वामी जी ने, प्रिंस त्यागी जी ने, साबले जी ने, हिमांशु चतुर्वेदी जी ने, सब लोगों ने मेरे को आ, मतलब इस समय आपको मैं बताऊं कि शब्द नहीं मिल रहे हैं कि कितना मुश्किल काम ये था और कितना आसानी से हो गया। और अब जो दूसरा चीज़ हम करने जा रहे हैं, इसके बाद चालीस नए सेंटर, मिश्रा जी हैं यहाँ पे, जो हम इस समय बारह सेंटर चला रहे हैं। अब तक हम चार हज़ार आई ए एस और I P S अफसर दे चुके हैं भारत को। अब चालीस नए सेंटर बनाने जा रहे हैं। उन सेंटर में बच्चों से फीस नहीं लेंगे, उनका रहना और खाना हम देंगे। और जब वो आई ए एस, I P S और बड़ी सर्विसों में आ जाएंगे तो दस साल तक वो अपना दस परसेंट इनकम कंट्रीब्यूट करेंगे समाज को। सो ये रियल सनातन है, ये रियल भारत और रियल हिंदू है।
દરેક સંત મહંતનો સાથે સહકાર મળ્યો છે. આજથી ચારેય સંત બની કોઈ પણ ભેદભાવ વગર તમામ લોકોની સાથે રહેશે. અખાડાના જે કોઈ પણ નિયમો હશે તેનું પાલન કરશે. અખિલ ભારતીય અખાડા પરિષદના અધ્યક્ષ મહંત રવિન્દ્રપુરી મહારાજ અને અખિલ ભારતીય અખાડા પરિષદ અને જૂના અખાડા અખાડા આંતરરાષ્ટ્રીય વાલી જનરલ સેક્રેટરી મહંત હરિગીરી મહારાજ, સ્વામિનારાયણના મહંત પુરુષોત્તમ મહારાજ, મહામંડલેશ્વર વિશ્વેશ્વરી માતા, મહામંડલેશ્વર ઋષિ ભારતી બાપુ સહિતના સંતો મહંતોએ હાજરીમાં આ મહામંડલેશ્વરની પદવી અપાઈ હતી. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બધો સામાન ગોઠવાઈ ગયો?
અ, હા, બસ હજી થોડો બાકી છે.
સારું સારું. તને યાદ છે, પેલા આપણે બે પાંચ વર્ષે ઘર બદલતા હતા?
હા.
અને બેટા, તને એ પણ યાદ હશે કે આપણે કેવા મેલા કપડાં લઈને પાણીની ટાંકીએ જતા હતા અને ત્યાંથી પાણી ભરીને લાવતા હતા.
હા મમ્મી, પણ આખરે આ બધામાંથી આપણને છુટકારો મળ્યો.
હા બેટા, મળ્યો, કેમ કે મોદીજી આવ્યા, પોતાના ઘર થયા, પાણીના કનેક્શન આવ્યા, ચૂલા ગયા અને ગેસ કનેક્શન આવ્યા, આપણું જીવન બદલાઈ ગયું.
અરે, હજી તો તું જો, આ તો શરૂઆત છે. મોદીજીની ગેરંટી છે કે આ આવનારા વર્ષોમાં આપણા જેવા સામાન્ય માણસોનું જીવન હજી વધારે સુધરશે.
ચાર કરોડ લોકોને મળ્યું ઘર અને ચૌદ કરોડ ઘરોને મળ્યા નળ. મોદીની ગેરંટી. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.